નમસ્તે મિત્રો, તો દરેક ઘરમાં પિત્તળના વાસણ તો હશે જ તે. તો થોડોક સમય પડ્યા રહે તો તે એકદમ કાટ જેવા થઈ જાય છે, એકદમ કાળા દેખાય છે. તો આજે તેને આપણે સાફ કરીશું અને તે એકદમ સિમ્પલ tips. તેને માટે મેં અહીંયા બે ચમચી જેટલું વિનેગર લીધું છે. ત્યાર પછી આપણે એક બીજી વાટકી લઈશું, તેમાં બે ચમચી જેટલું મીઠું લેવાનું છે. અને એક કોથળીનો નાનો ટુકડો મેં લીધો છે, તે વિનેગરમાં બોળી અને મીઠામાં બોળવાનો છે. અને જે આ લોટી આપણે લીધી છે તેની ઉપર ઘસવાનું છે તે મીઠું. થોડીવાર આવી જ રીતના મીઠું ઘસવાનું છે. તો તમે જોઈ શકો છો આપણી લોટી જે છે તે થોડી થોડી જ ચમકવા માંડી છે. તો દરેક વાસણ તમે તાંબા પિત્તળના તમારી પાસે હોય તો તમે તેને આવી રીતે સાફ કરી શકો છો. એકદમ સિમ્પલ tips છે અને જલ્દીથી સાફ થઈ જાય છે. તો આપણી લોટી એકદમ ચમકવા લાગી છે, તો તેને આપણે સારા પાણીએ ધોઈ નાખીશું. તો લોટી આપણી ધોવાઈ જાય ત્યાર પછી આપણે તેને એક કપડાં વડે લૂછી લેવાની છે. તો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ નવી જ હોય તેવી લાગે છે ને. તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. એકદમ સરળ અને સિમ્પલ tips છે. મને તો આ tips બહુ ગમે છે એટલે હું આવી રીતે જ સાફ કરું છું. તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.